આપ મારા વિશે બધું જાણો છો તો છતાં શા માટે પૂછો છો પ્રભુ?
હા રાજન, હું અંતર્યામી છું, તમારા વિશે બધું જાણું છું, છતાં પણ હું તમારા મુખે સાંભળવા માંગુ છું.
હા તો સાંભળો પ્રભુ, એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે હું ભટકું છું પ્રભુ.
હા રાજન, અરે શું તમારો સ્વાર્થ છે ને શું તમારો પરમાર્થ છે?
હા પ્રભુ, હું પેટે વાંજ્યો છું, આ મારું સ્વાર્થ છે પ્રભુ. અને હા પ્રભુ, યવન લોકો હિન્દુ પાસે કબર પૂજા કરાવે છે અને ગાયોના કતલ કરે છે અને ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગામમાંથી મનુષ્ય કે પક્ષી કાંઈ રહેવા દેતો નથી પ્રભુ. આ મારું પરમાર્થ છે પ્રભુ.
હા ભક્તરાજ, હવે તમારો સ્વાર્થ કયો?
અરે હા પ્રભુ, હું પેટે વાંજ્યો છું, મારે સવા શેર માટીની ખોટ છે પ્રભુ. આ મારું સ્વાર્થ છે પ્રભુ.
એ આજે અમર ડાળીનો એક પુષ્પ એ પુષ્પને કારણે પધરાવો સેવાયને કરો નવ નવ માસ. અમર ડાળીનો એક પુષ્પ.
પુષ્પન પારણીએ પધરાવી સેવા કરો નવ નવ માસ. અમર ડાળીનું એક પુષ્પ
હા ભક્તરાજ, અમર ડાળીનું પહેલું પુષ્પ આપું છું, તેની તમે નર નારી નવ નવ માસ સેવા કરજો. નવ માસ પૂરા થતા એમને પારણીએ પધરાવજો, એટલે મારથી મોટા બળદેવ તમારે ઘરે જન્મ ધારણ લેશે અને તમારા વાંઝિયા મેણા ભાંગશે.
અરે હા પ્રભુ, સો રૂપિયા કાંઈ મૂડી વાળા ન કહેવાય અને એક પુત્ર કાંઈ પુત્ર વાળા ન કહેવાય પ્રભુ. જો પુત્ર આપવો હોય તો જગતમાં પૂંજવા લાયક ને પ્રભુ આપની દેવા.
એ આજે અમર ડાળીના બીજા પુષ્પ એ પુષ્પને કારણે પધરાવો સેવાયને કરો નવ નવ માસ. એ અમર ડાળીના બીજા પુષ્પ.
પુષ્પન પારણીએ પધરાવો સેવા કરજો નવ નવ માસ.
એ અમર ડાળીનું બીજું પુષ્પ આપો.
હા ભક્તરાજ, આ અમર ડાળીના બીજા પણ પુષ્પ આપું છું, તેની પણ તમે નર નારી નવ નવ માસ સેવા કરજો. નવ માસ પૂરા થાય તેમને પણ પારણીએ પધરાવજો. એટલે હું પોતે જ તમારે ઘરે જન્મ ધારણ લઈશ, તમારા સૌ મનોરથ પૂરા કરીશ.
અરે હા પ્રભુ, પેલા કુંવરનો જન્મ થાય તેમના નામ શું રાખવા પ્રભુ?
હા ભક્તરાજ, પેલા કુંવરનો જન્મ થાય તો નામ તમે વિરમદેવ રાખજો, અને બીજા કુંવરનો જન્મ થાય એટલે કે મારો જન્મ થાય, મારું નામ તમે રામદેવ રાખજો.
હા પ્રભુ, તો કઈ સાલ ને કઈ તિથિ આવશો પ્રભુ?
હા ભક્તરાજ, ચૌદસો ને એકસઠ ની સાલ ભાદરવા સુદ દશમ કેરી રાત દશમ ને ગુરુવારે અમે તમારા ઘરે પધારશું.
હા પ્રભુ, તો મને કઈ નિશાની આપો.
હા ભક્તરાજ, તમારા રંગ મહેલમાં કુમકુમના પાંચ પગલા પડે એટલે તમે જાણજો કે દ્વારકાના નાથે તમારે ઘરે જન્મ લીધો છે.
અરે હા પ્રભુ, હવે તો કાળા માથાના માનવી, આમ કઈ અમને માન્ય ન થાય પ્રભુ, પણ મને એક સત્યનો હાથે હાથ કોલ આપો પ્રભુ.
આજે તમે
વાહ વાહ. કોલ આપું હાથો હાથ, તમે રે આને પૂછય તમારા.
આજે આજે જન્મ મારો રાજા તારો સફળ.
હા નમણું કરે આજે
હા ભક્તરાજ, હું તમને સાક્ષાત બબે વસન આપી ચૂક્યો છું, અરે સત્યનો કોલ પણ આપી ચૂક્યો છું. હજી પણ તમારી કઈ મનની ઈચ્છા હોય તો કહો.
અરે હા પ્રભુ, જુનાગઢમાં નરસિંહ મહેતા થઈ ગયા, તેમને તમે તમારી રાસલીલા બતાવી, તો તમારા ભગત અજમલને પણ રાસલીલા જોવાના ઘણા કોડ છે પ્રભુ.
બહુ સારું ભક્તરાજ.
આવી રીતે કૃષ્ણ પરમાત્મા પોતાના ભક્ત રાજ અજમલને આ સોનાની અંદર દ્વારકાની અંદર રાસલીલા રસી બતાવે, પણ કેવી રાસલીલા રમે છે? અરે ભૂલી ગઈ મોતીનો હાર રે જમુનાના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે, ભૂલી ગઈ.